જય શ્રી કૃષ્ણ. તારીખ 14 જાન્યુઆરી 2022 મકર સંક્રાંતિ આવે છે. તો આ વર્ષે મકર સંક્રાંતિનો પુણ્યકાળ સમય કયો છે? આ વર્ષની સંક્રાંતિનું સ્વરૂપ શું છે? આ સંક્રાંતિમાં કઈ રાશિના જાતકે કઈ વસ્તુનું દાન કરવું પુણ્ય ફળ આપનારું રહેશે, જેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં સાંભળશું. જો આપને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. મિત્રો, 14 જાન્યુઆરીએ મકર સંક્રાંતિનો તહેવાર છે. આ દિવસે બપોરે 2 કલાક 30 મિનિટે સૂર્યનારાયણ મકર રાશિમાં પ્રવેશ કરશે. તે સાથે જ ધનારક એટલે કે કમૂરતા પૂરા થશે, કળકળતો ખીચડો ઉતરી જશે અને માંગલિક કાર્યનો આરંભ થશે. આ વર્ષે મકર સંક્રાંતિનો મહાપુણ્યકાળ શુક્રવારે બપોરે 2 કલાક 30 મિનિટથી રાત્રિના 8 કલાક 23 મિનિટ સુધીનો સમયગાળો એ મહાપુણ્યકાળ ગણાશે. આ સમય સ્નાન, દાન, પૂજા, ધાર્મિક સેવા કાર્ય કરવા માટેનો ઉત્તમ સમય ગણાશે. આ દિવસે ભગવાન સૂર્યનારાયણની પૂજા કરવી, ગંગા નદી જેવી પવિત્ર નદી કે અન્ય તીર્થ સ્થળોએ સ્નાન દાન કરવું, સૂર્ય પૂજા કરવી, સૂર્ય સ્નાન કરવું, ગાય, બ્રાહ્મણ, ગરીબો, બહેન દીકરીને દાન દક્ષિણા આપવાનું મહત્વ છે. મકર સંક્રાંતિની ઉજવણી સાથે તેના સ્વરૂપનું પણ ઘણું મહત્વ છે. આ વર્ષનું સંક્રાંતિનું સ્વરૂપ જોતા આ વર્ષે સંક્રાંતિનું વાહન વાઘ છે, ઉપવાહન અશ્વ છે. તેમણે પીળા રંગના કપડાં પહેરેલા છે, હાથમાં આયુધ ગદા ધારણ કરેલ છે. તેમની જાતિ સર્પ છે, કેસરનું તિલક કરેલ છે. તે બેઠેલી અવસ્થામાં છે, મોતીના આભૂષણ ધારણ કર્યા છે. નક્ષત્ર નામ નંદા છે. ઉત્તરમાંથી આવીને દક્ષિણ દિશા તરફ જાય છે. તેમની દ્રષ્ટિ નેતૃત્વ દિશા તરફ છે, મુખ પૂર્વ તરફ છે, જેથી ઉત્તર અને નેતૃત્વ દિશાના લોકોને સુખ પ્રાપ્ત થશે. સંક્રાંતિનું સ્વરૂપ 60 યોજન વિસ્તારવાળી લાંબુ નાક, 9 હાથ, એક માથું, પુરુષ આકાર, દાંત ઘસતી, કઠોર વચન બોલતી, વૃક્ષપાન ફળ તોડતી, ગાય ભેંસ દોહતી જોઈ શકાય છે. સંક્રાંતિ જે જે વસ્તુ ધારણ કરે છે તેની અછત વર્તાય છે, તે તે વસ્તુઓના ભાવ વધે છે. સંક્રાંતિ દૂધ પાકનું ભક્ષણ કરે છે, તેથી તેના ભાવ વધશે. વાઘ અને પશુઓનો ત્રાસ વધશે. ચણાની દાળ મોંઘી થાય, શેરોમાં તેજી આવે, જીવનરક્ષક દવા વધુ સસ્તી થાય, જમીનના ભાવ વધે, લોખંડ, રેતી, કપચી, ઈંટ જેવા કાચા માલમાં ઉછાળો આવે. આતંકવાદ અને રાષ્ટ્રીય દ્રોહી તત્વને માટે પગલાં લેવાશે. આમ આ વર્ષની સંક્રાંતિનું સ્વરૂપ જોતા 2022ના વર્ષમાં વરસાદ સારો પડશે તેવું જણાય છે. મિત્રો, જ્યોતિષશાસ્ત્ર અનુસાર મકર સંક્રાંતિના દિવસે સૂર્યનું રાશિ પરિવર્તન થાય છે.
સૂર્યના રાશિ પરિવર્તનથી દરેક રાશિના જાતકોમાં તેનો પ્રભાવ જોવા મળે છે. આથી મકર સંક્રાંતિના દિવસે જો રાશિ અનુસાર દાન પુણ્ય કરવામાં આવે તો તેમના જીવનમાં આર્થિક સ્થિતિ મજબૂત બને છે. કારણ કે શાસ્ત્રોમાં કહ્યું છે કે પુણ્યથી જ વ્યક્તિનું ભાગ્ય પરિવર્તન થાય છે. તો પુણ્ય પ્રાપ્ત કરવું હોય તો એ માટે દાન દક્ષિણાથી જ પુણ્યની પ્રાપ્તિ થાય છે. દાન કરવાથી નવગ્રહ દોષ પીડા દૂર થાય છે. તો આ દિવસે એટલે કે મકર સંક્રાંતિના દિવસે દાન પુણ્ય કરીને સૂર્યદેવના વિશેષ આશીર્વાદ પ્રાપ્ત થાય છે. નવગ્રહ દોષ પીડા શાંત થાય છે, પુણ્યની પ્રાપ્તિ થાય છે. તો મિત્રો, હવે જોઈએ કઈ રાશિના જાતકે કઈ વસ્તુનું દાન કરવું વિશેષ ફળદાયી રહેશે. તો સૌ પહેલાં જોઈએ તો મેષ રાશિ. આ રાશિના જાતકોએ કોઈ પવિત્ર નદીમાં સ્નાન કરવું. ત્યારબાદ ઊનના અને રેશમી વસ્ત્રો, ખીચડી, મીઠાઈ, તલ, મીઠા ભાત, દાળ વગેરેનું સેવન કરી તેનું દાન કરવું. ત્યાર પછી આવે છે વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોને સૂર્યદેવની કૃપા મેળવવા માટે સરસરિયાના તેલ, કાળા તલ, કાળા અડદ, અડદની દાળની ખીચડીનું દાન કરવું વિશેષ લાભદાયી રહેશે. ત્યાર પછી આવે છે મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોએ સંક્રાંતિના પ્રસંગે જરૂરિયાતમંદ લોકોને કાળા તલ, સરસરિયાનું તેલ, ચણાના લોટના લાડુ, ખીચડી અને છત્રીનું દાન વિશેષ ફળદાયી રહેશે. ત્યાર પછી જોઈએ કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોએ પીળા રંગના વસ્ત્ર, ખીચડી, ચણાની દાળ, પિત્તળના વાસણો, આખી હળદર, ફળ વગેરેનું દાન કરીને પુણ્ય પ્રાપ્ત કરી શકાય છે. ત્યાર પછી આવે છે સિંહ રાશિ. તો સિંહ રાશિના જાતકોએ આ દિવસે લાલ રંગનું વસ્ત્ર, મસૂરની દાળ, રેવડી, ચીકી, ખીચડી વગેરેનું દાન કરી પુણ્ય પ્રાપ્ત કરી શકાય છે. ત્યાર પછી આવે છે કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોએ લીલા રંગના વસ્ત્ર, ખીચડી, આખા મગ, મગફળી વગેરે વસ્તુનું દાન કરવું જોઈએ. ત્યાર પછી આવે છે તુલા રાશિ. આ રાશિના જાતકોએ ગરમ કપડાં, ખીચડી, ફળ, સાકર વગેરેનું દાન કરી પુણ્યની પ્રાપ્તિ કરી શકાય છે. ત્યાર પછી આવે છે વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોએ તલ, ગોળ, ખીચડી અને ધાબળા વગેરેનું દાન કરી સૂર્યદેવના આશીર્વાદ પ્રાપ્ત કરી શકાય છે. ત્યાર પછી આવે છે ધન રાશિ. ધન રાશિના જાતકોએ લાલ રંગના વસ્ત્ર, મગફળી, લાલ ચંદન, સફેદ તલ વગેરેનું દાન કરવું જોઈએ. ત્યાર પછી આવે છે મકર રાશિ. આ રાશિના જાતકો માટેનો આ દિવસ ખૂબ જ ખાસ હોય છે, કારણ કે આજે સૂર્ય મકર રાશિમાં પ્રવેશ કરે છે, આથી મકર સંક્રાંતિ કહેવાય છે. તો આ રાશિના જાતકો માટે આ દિવસ ખૂબ જ ખાસ હોય છે. તો આ દિવસે તેમણે ગરમ ધાબળા, કપડાં, ખીચડી વગેરેનું દાન કરવું જોઈએ. ત્યાર પછી આવે છે કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોએ આ દિવસે ગરમ કપડાં, તેલ, ખીચડી વગેરેનું દાન કરી પુણ્યની પ્રાપ્તિ કરી શકાય છે.
ત્યાર પછી આવે છે મીન રાશિ. આ રાશિના જાતકોએ આ દિવસે ખીચડી, મગફળી, ગોળ, તલ વગેરેનું દાન કરી ભગવાન સૂર્યનારાયણની કૃપા પ્રાપ્ત કરી શકાય છે. મિત્રો, આ ઉપરાંત દરેક રાશિના લોકોએ ગાયને લીલો ઘાસચારો કે પછી ઘરની બનાવેલી રોટલી, કૂતરાને રોટલી, પક્ષીને દાણા ચણ, કીડીને કિરિયાળું વગેરે ખવડાવવાથી પુણ્યની પ્રાપ્તિ થાય છે. આ દિવસે મંદિરોમાં કે બ્રાહ્મણને યથાશક્તિ દાન દક્ષિણા આપવી, જરૂરિયાતમંદને જરૂરી ચીજવસ્તુ આપવી. આમ કરવાથી પુણ્યની પ્રાપ્તિ થશે. સંક્રાંતિનો આ સમયગાળો એ પુણ્ય પ્રાપ્ત કરવા માટેનો ઉત્તમ સમય કહેવાય છે. આ સમયે દાન કરવાથી પુણ્યમાં વધારો થાય છે. આ દિવસે અનાથ આશ્રમ, વૃદ્ધાશ્રમમાં જઈ અન્નનું દાન કરવું, કારણ કે શાસ્ત્રમાં અન્નદાનને મહાદાન ગણાવ્યું છે. આ દિવસે ગુપ્ત દાન કરવાથી માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે. જરૂરિયાતમંદને જરૂરી ચીજ વસ્તુ આપવાથી તેમના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. ગરીબો કે ભૂખ્યા બાળકોને ભોજન કરાવવાથી દરિદ્ર નારાયણ રાજી થાય છે. તેમની કૃપાથી જીવનમાં સુખ, શાંતિ, અપાર ધનની વર્ષા થાય છે. આથી મકર સંક્રાંતિના પુણ્યકાળ દરમિયાન યથાશક્તિ દાન દક્ષિણા જરૂર આપવી. તો મિત્રો, આ હતું મકર સંક્રાંતિનો પુણ્યકાળ સમય, આ વર્ષની સંક્રાંતિનું સ્વરૂપ તેમજ આ સંક્રાંતિમાં કઈ રાશિના જાતકે કઈ વસ્તુનું દાન કરવું, જેની સુંદર માહિતી સાંભળવી આપને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય સૂર્યનારાયણ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.